સુરતમાં રેડ એલર્ટ વચ્ચે ખાડા પૂરવાની કામગીરી. રેડ એલર્ટ વચ્ચે રોડ રસ્તાની કામગીરી કેટલી યોગ્ય તે સવાલ થઈ રહ્યો છે. સુરતમાં એલર્ટ એક તરફ વરસાદનું અને તે તમામની વચ્ચે રોડની કામગીરીથી અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. એસએમસી દ્વારા એક્શન પ્લાન તૈયાર કરાયો તેવું મેયરનું કહેવું છે. બોતેર કલાકમાં તમામ ખાડાઓ પૂરાઈ જાય તેવો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે, પરંતુ ખાડાઓ પૂર્યા બાદ વરસાદ આવશે અને આ વરસાદથી તે ધોવાઈ જશે તેનું શું? ત્રણ દિવસમાં એકસો અઠ્ઠાવન રસ્તાઓ રિપેર કર્યાનો પણ મેયરે દાવો કર્યો છે.
ત્રીસ તારીખે અમે લગભગ સાતસો ને ઓગણસાઠ મેટ્રિક ટન ડામરથી આડત્રીસો આડત્રીસ રસ્તા રિપેર કર્યા. એકત્રીસ તારીખે આઠસો એંસી મેટ્રિક ટન દ્વારા ઓગણપચાસ રસ્તા રિપેર કર્યા અને પહેલી તારીખે એક હજાર એક્યાસી મેટ્રિક ટન રવિવારના દિવસે પણ ચાલુ રખાવી હતી કામગીરી. એમાં એકોતેર રસ્તા, એટલે કુલ મળીને અમે સત્યાવીસો વીસ મેટ્રિક ટન ડામર છેલ્લા ત્રણ દિવસમાં એકસો અઠ્ઠાવન રસ્તાઓ રિપેર કરીને પૂર્ણ કર્યા છે.